તમે જોઈ શકો છો, આ એ જ દૂધ છે અને એ જ ટેન્કર છે જે સવારે રોકેલું હતું. આ દૂધ જઈ રહ્યું છે.
દૂધની નદી વહી રહી છે.
લે બોલો. અરે પણ ભીખુભાઈ, આ દૂધનો રિપોર્ટ છે, તો તમને દેખાતો હોય તો જોઈ શકતા હોય તો જોજો, આ દૂધની અંદર શું શું છે. Soya, coconut and palm, palm oil and beef tallow અને લાડ.
દૂધનો ફીણ ઓલો છે.
બરાબર?
આમ આગળ.
દૂધ ખરાબ હોય એટલે જોઈ લ્યો, આ તમને એના દેખાતા હશે, આ ફીણ હશે. આ દૂધની અંદર તમને ફીણ જોવા મળતા હશે. આ છે આપણું દૂધ, ડિટર્જન્ટ, જેને આપણે કહેતા હતા ને કે દૂધની અંદર ડિટર્જન્ટ હોય છે, બરાબર? આ ગમે ને ફીણ વારી દે, આ ઈ ફીણ છે.
લાઈટ કરું.
હા, જોઈ લો, આ આપણા પેટમાં જાય છે, બરાબર? આ જોઈ લેજો, આ આપણા દૂધના ફીણ છે. આ દૂધના ફીણ આપણા પેટમાં જતા હોય છે. વિચારો, આ શું છે? ખ્યાલ પડે છે? અમે ઘણા સમયથી કહેતા આવીએ છીએ કે સફેદ દૂધનો કાળો વેપાર એ અત્યારે ચાલી રહ્યો છે. આ સમજવાની જરૂર છે. જોઈ લો,
તો ભાદર નદી હોય તમારે ઓલું નથી ભાદરમાં? હે? આ તો અમારે જેતપુર પાણી પ્રદૂષિત જેવું નદીમાં આવું જ આવે.
આ દૂધની નદીઓ વસે છે.
હસન પીણા થયા હો ભાઈ.
મિત્રો, આ અમારી સમગ્ર ટીમ છે. આ અમારા વકીલ સાહેબ છે, જે સવારથી અમારી સાથે દિવસ રાત એક કરીને રહ્યા છે. આજે અમારે કહી શકાય કે સવારે જે માથાકૂટ થઈ ત્યારથી અમે બધા ભેગા છીએ. આવો,
હા, હું છે ઉગા છે
નામ ન ભૂલતો હોય તો ધાર્મિક. હા, અમારો ધાર્મિક, બરાબર?
હે સાહેબ, આ ફીણા છે?
યુવા વિંગમાં છે. હા, ફીણ છે.
આ તો નિરમા પાવડર ના ફીણ હોય એવા લાગે.
આ નિરમા પાવડર ના હોય એવા જ ફીણ છે. સાચી વાત છે.
નિરમા પાવડર આપણે કપડા બાયું ધોતી હોય ને ત્યારે.
આ જે છે એ અમારા વિજુભા વિજેન્દ્રસિંહ, દહેગામથી લઈને સતત આ લડતમાં અમારી સાથે ખભોથી ખભો મિલાવનાર.
આ આ દિલીપભાઈ ભુવા.
મજામાં? દિલીપભાઈ ભુવા અમારા.
લાલ પાણી પ્રદૂષિત લડવા વાળા.
હા.
આ સફેદ પાણી આટલું લડ્યા હો.
આજે સફેદ પાણી હાટું લડ્યા, બાકી લાલ પાણી.
બપોરના 12 વાગ્યાના ભૂખા તરસા હે બાપા.
હા.
કાશ્મીરના જેવું નજરાણું અહીંયા થઈ ગયું.
જોઈ લ્યો, આ કાશ્મીર છે એટલે કાશ્મીર જેમાં કાશ્મીરની જેમ તમને બરફ હોય એ બરફની જગ્યાએ તમને અત્યારે આ ફીણ તમને જોવા મળતા હશે. જોઈ લ્યો.
સફેદ દૂધની આડમાં કારો બજાર.
આપણે ડિટર્જન્ટ જેને આપણે કહેતા હોઈએ છીએ કે આજે તમને સામે મેં જ્યારે એક્સપેરિમેન્ટ કરીને બતાવ્યું હતું ત્યારે પણ મેં તમને કીધું હતું કે આ દૂધની અંદર ડિટર્જન્ટનો ઉપયોગ થાય છે, આ દૂધની અંદર અલગ અલગ પ્રકારના તેલ જે બરોબર છે એ તેલનો ઉપયોગ થાય છે.
નિરમા ડિટર્જન્ટ.
આ અમારી સમગ્ર ટીમ છે. આ જે ટીમ છે એ સવારથી લઈ અને સાંજ સુધી આપણી સાથે તનતોડ મહેનત કરતા આવ્યા છે. ધાર્મિક ભાઈથી લઈ, વકીલ સાહેબથી લઈ અને બધા જ જે સાથી મિત્રો છે એ સાથી મિત્રો આપણને પૂરેપૂરો સાથ, સહકાર અને સહયોગ આપો છો. એ બધાનો તહેદિલથી અત્યારે હું આભાર વ્યક્ત કરું છું. કેમ કે આ કોઈ એકલા હાથે લડાતી લડાઈ નથી હોતી, બધાએ સાથે સંયુક્તમાં લડાઈ એ લડવી પડે છે. આ સંઘર્ષના સાથીદારો છે અને એ સંઘર્ષના સાથીદારોની સાથે લડાયેલી આ લડાઈ છે. આ દૂધ છે અને આ દૂધના ફીણ છે. તમે વિચારો, આ આપણું પેટમાં જાય છે. આ વસ્તુ આપણે આપણા પેટમાં નાખીએ છીએ, તો વિચાર તો કરો, બરોબર? આ ડિટર્જન્ટ છે, બરોબર છે? જોઈ શકો છો તમે બધા, કદાચ તમને દેખાતું હોય તો આ દૂધના ફીણ છે, ફીણ. વિચાર કરો તમે. વિજેન્દ્રસિંહ, આમાં લાકડી નાખો જરાક.
અરે હાથ નાખું કેમ લાકડી?
ડિટર્જન્ટ, સાબુ જેને આપણે કહેતા હોઈએ છીએ, સાબુ છે આ. વિચારો, આ દૂધની રેલમ છેલ થાય છે, દૂધની રેલમ છેલ. આ એ જ ટેન્કર છે કે જેને સવારે આપણી ઉપર હુમલો કરવામાં પેલે વેલી ટૂંકમાં પેલો વેલો હુમલો જો આપણી ઉપર કર્યો તો ટેન્કરના જે ટેન્કર ચાલક હતા અને એમાં રહેલા જે બીજા મિત્રો હતા એને પેલો વેલો આપણી ઉપર હુમલો કરેલો. જો સાચું હતું તો હુમલો કરવાની કોઈ જરૂર જ નહોતી, પણ ત્યારે જ ખબર પડી ગઈ કે જ્યારે એને હુમલો કર્યો, એને જાનથી મારી નાખવાનો જે પ્રયાસ કર્યો, ત્યારે જ ખ્યાલ આવે. અમારી ટીમ છે, જો દેખાય છે બધા આ સંઘર્ષના સાથીદારો જો. હા, હે?
13 કલાક થઈ, 13 કલાક થઈ.
13 કલાક થઈ, સાચી વાત છે. લગભગ એવું કહેવામાં આવે છે કે આ 6 થી 7 લાખ રૂપિયાનું દૂધ છે.
કદાચ એનાથી વધારે પણ હશે.
અંદર હતો જ, જીવો હતો જ, પણ કોક રકેબી ધોઈને ધોવા લઈ આવ્યું.
વિચાર તો કરો, આપણે કેવું દૂધ પી રહ્યા છીએ. આટલી આટલી વસ્તુ આપણા દૂધની અંદર જોવા મળે છે. સોયા છે, કોકોનટ એન્ડ પામ તેલ છે, બરોબર, પામ ઓઇલ, બીફ ટેલો, બીફ એટલે કે ગાયનું કે વાછરડાનું માંસ, લાડ, બરોબર. આ બધું જ ક્યાંક ને ક્યાંક આપણા દૂધની અંદર ભેળસેળમાં આનો ઉપયોગ કરવામાં આવે છે. છે ને ગજબ. ઘણા મિત્રોને લાડ એટલે શું છે ખબર નહીં હોય. મિત્રો, લાડ છે ને, લાડ એટલે એક રીતે જોવા જાવ તો ડુક્કરની ચરબી. એવું નથી હોતું કે ડુક્કરની ચરબી નાખી હોય, પરંતુ એ પ્રકારના તેલ અને એ પ્રકારની વસ્તુઓ આની અંદર ભેળસેળ કરવામાં આવી હોય, એટલે એની ઓઇલ એટલે કે આપણે જે તેલની માત્રા કહીએ એ તેલની માત્રામાં એ જોવા મળતી હોય છે. છે ને બધું ડિટર્જન્ટ જ છે ને, આ દૂધ છે, વિચારો. અને આપણે આ રોજ આપણા પેટમાં નાખીએ છીએ.